સાબુદાણામાં દહીંને નાખીને તો જુઓ, વ્રત કે ઉપવાસ માટે નવી વાનગી તૈયાર થઈ જશે. ખાતરી સાથે કહું છું કે દરેક વખતે આ રીતે જ બનાવશો. તો હાફ કપ જેટલા સાબુદાણાને 2થી 3 પાણીથી ધોઈ અને સાબુદાણા ડૂબે એટલી મેં છાશ નાખીને આખી રાત પલળવા માટે મૂકી દીધા હતા. સાબુદાણા સરસ પલળી ગયા છે અને સ્ટીમર ગરમ થઈ ગયું છે. સ્ટીમરની અંદર સાબુદાણાને મૂકી દઈશું ને 5 મિનિટ સુધી આપણે એને સ્ટીમ કરીશું. મિક્સર જારની અંદર 2 તીખા મરચાં અને એક મોડું મરચું લીધું છે. તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો નાખીને આપણે આની આ રીતને અધકચરા પીસી લેશું, એટલે એકદમ ફાઇન થશે તો મોંમાં આવતી વખતે બહુ તીખું નહીં લાગે. અહીં 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ સાબુદાણા ટ્રાન્સપેરન્ટ થઈ ગયા છે, તો એને ઠંડા કરી લેશું. એક મીડિયમ સાઇઝનું બટેટું લીધું છે, જેને છાલ ઉતારીને આ રીતે નાના ટુકડાઓમાં કટ કરી લેશું. હવે આ પેનની અંદર 1 ચમચી ઘીમાં મેં 8થી 10 કાજુના ટુકડા આવી રીતે સમારેલા એને સાતળી લીધા છે. હવે આ જ પેનની અંદર તેલ લઈ એની અંદર બટેટા નાખી દઈશું અને બટેટા ખાતી વખતે ફીકા ના લાગે ને એ માટે કરીને સિંધવ મીઠું નાખી દઈશું. હવે આ બટેટાને આપણે સાતળવાના છે જ્યાં સુધી અંદરથી કૂક ન થઈ જાય અને ઉપરથી ક્રિસ્પી અને ક્રન્ચી ન થઈ જાય ત્યાં સુધી આપણે સાતળીશું. તો ગેસની ફ્લેમને મીડિયમ રાખી છે અને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન રંગ આવે ત્યાં સુધી આપણે એને સાતળીશું. હવે અહીંયા સાબુદાણા છે ને એકદમ ઠંડા થઈ ગયા છે, તો સાબુદાણા ભાગનું સિંધવ મીઠું નાખીશું. ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલો આપણે આની અંદર મરી પાવડર નાખીશું. તો તીખાશનું પ્રમાણ તમે તમારા અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે તમને ગળપણ પસંદ હોય તો આ સમયે 1 ચમચી ખાંડ પણ નાખી શકો છો. હું 1/4 કપ જેટલા શેકેલા સિંગદાણા છે એને અધકચરા ખાંડી લીધા છે એ નાખ્યા છે. થોડીક સમારેલી આપણે કોથમીર નાખીશું ને જે તળેલા કાજુના ટુકડા હતા ને એ નાખીશું. કાજુના ટુકડા અને સિંગદાણાથી પેટ જલ્દી ભરાઈ જશે, બીજું કંઈ ખાવાની જરૂર નહીં પડે. હવે ફોકની મદદથી આપણે મિક્સ કરી લીધું છે. ચમચાથી ઘીચો ઉડી જશે એટલે ફોકથી મિક્સ કરવું. હવે આની અંદર ઠંડુ દહીં નાખીશું. તો બહુ ખાટું ન હોય ને બહુ મોડું ન હોય એવું દહીંની પસંદગી કરવાની અને ઘાટું દહીં હોય એવું નાખવાનું. તો 1/3 કપ જેટલું મેં એ નાખ્યું છે. આ વાનગી છે પેટને એટલી ઠંડી છે, પેટ પણ ભરાશે, મન પણ ભરાશે અને સ્વાદ એટલો લાજવાબ આવશે કે જૂની રીતો તમે બધું ભૂલી જવાના છો. હવે સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. અહીં તમે જોઈ શકો છો એક એક દાણો છૂટો થઈ ગયો છે. હવે બીજી તરફ આપણા જે બટેટા આપણે મૂકીને રાખ્યા હતા એ બટેટા આપણા સરસ સતળાઈ ગયા છે. ચમચો નાખીને આપણે એને ચેક કરી લઈશું કે અંદરથી કૂક થઈ ગયા છે કે નહીં. તો અહીં તમે જોઈ શકો છો બંને તરફ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને અંદરથી પણ બટેટા આપણા કૂક થઈ ગયા છે, એટલે આને કાઢી લેશું અને જે આપણે સાબુદાણા તૈયાર કરીને રાખ્યા છે એના ઉપર નાખી દઈશું અને હળવે હાથેથી બધી વસ્તુને મિક્સ કરી લઈશું. હવે જે પેનમાં તેલ વધ્યું છે ને એમાં જ આપણે એક વઘાર તૈયાર કરીશું. તો તેલ આપણું ગરમ જ છે, તો 1 ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું અને આદુ મરચાંની જે પેસ્ટ કરીને રાખી છે અધકચરી એ નાખી દઈશું અને આને 30 સેકન્ડ સુધી સાતળીશું. વધારે નહીં સાતળી, નહીંતર આદુ છે ને ચવડ થઈ જશે. એટલે આદુ મરચાંની કચાશ દૂર થાય એટલું જ આપણે એને સાતળવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે સરસ આદુ મરચાંની જે કચાશ છે ને દૂર થઈ ગઈ છે, પણ આદુ અને મરચાં તળાઈને કડક નથી થયા. તો આ વઘારને આપણે સીધું તૈયાર કરેલા સાબુદાણાની ઉપર રેડી દઈશું.
તો તૈયાર છે આપણી દહીં સાબુદાણાની ખીચડી. હું 100% ખાતરી સાથે કહું છું કે આજથી પહેલાં આ રીતે તમે ક્યારે પણ sabudana khichdi નહીં બનાવી હોય. એકવાર અચૂકથી બનાવજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. અને આને પણ સર્વ કરવાની એક અલગ રીત છે. તો સારી રીતે વઘારને મિક્સ કરી લીધા બાદ આપણે એને પ્લેટમાં કાઢી લેશું. અહીં તમે જોઈ શકો છો, એકદમ ટેમ્પટિંગ, માઉથ વોટરિંગ છે. હવે જો તમને ગળપણ પસંદ હોય તો અગાઉ મેં કહ્યું કે અંદર તમે ખાંડનો પાવડર નાખી શકો છો. અહીં આપણે પ્લેટ આઉટ કરી લીધું છે. હવે સર્વ કરો ને ત્યારે ઉપર આવી રીતે થોડોક લીંબુનો રસ અને કોથમીર નાખીને સર્વ કરજો. દાઢે રહી જશે એવી આ વાનગી છે. તો એકવાર મારા કહ્યા પ્રમાણે જરૂરથી એકવાર ટ્રાય કરજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. પેટને ઠંડી છે. અહીં ખટાશ, તીખાશ અને ગળપણ જો તમને પસંદ હોય તો એનો ટેસ્ટ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી લેવાનો. પહેલાં તો દૂધી છે ને એ આ રીતની કૂણી લેવી, એટલે કે આ રીતનો ડાર્ક ગ્રીન કલર હોય અને નખથી આવી રીતે અંદર ભરાવતા આરામથી જતો રહે ને એવી લેવાની, જેથી અંદર છે ને બિયાનો ભાગ ઓછો નીકળે. હવે બાય ચાન્સ જો દૂધી બિયાવાળી તમારી નીકળે છે તો બિયાનો ભાગનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે એનાથી થેપલા ચીકણા તો બનશે, સાથે એ ખાવામાં પણ બીટરી ટેસ્ટ કરશે, તો એ વાતનું ધ્યાન રાખજો. હવે આખી દૂધીમાંથી મેં અત્યારે નાનો ટુકડો જ લીધો છે ને આજની આટલી ક્વોન્ટિટીમાંથી 2થી 3 વ્યક્તિ થેપલા ખાઈ શકે એટલા તૈયાર થશે. તો અહીં મેં દૂધીની છાલ ઉતારી લીધી છે અને હવે એને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આનો ફ્લેવર વધારવા માટે આપણે એક મિક્સર જારની અંદર 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. તો અહીંયા આદુ અને મરચાંનું પ્રમાણ થોડુંક વધારે રાખીશું. 3 તીખા મરચાં અને એક મોડું મરચું નાખ્યું છે. તીખાસનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે મિક્સર જારમાં એકવાર આપણે ફેરવી લીધું છે. આવી રીતે પહેલાં પીસી લેવાથી જે આદુના મોટા ચંક્સ છે ને એ રહેતા નથી અને વણતી વખતે આવતા નથી. તો અહીં તમે જોઈ શકો છો મારી દૂધી એકદમ કૂણી છે. તો મિક્સર જાર આપણે નાનું લીધું છે, તો પહેલાં અડધી દૂધીના આવી રીતે ટુકડા કરી લેશું. એની અંદર અડધા લીંબુનો રસ નાખીશું, ત્યારબાદ 1 ચમચી જેટલો ગોળ નાખીશું. તો આનાથી બધો ટેસ્ટ બેલેન્સ થશે. જો ગોળ ના ખાતા હો તો તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. તો 1 ચમચી જેટલું નાખવાનું. અહીં થેપલા તમારા બિલકુલ પણ ગળ્યા તૈયાર નહીં થાય. અને હવે સિંધવ મીઠું નાખી રહીશું. તો 1 ટીસ્પૂન જેટલું મેં મીઠું નાખ્યું છે, જેથી દૂધી છે ને પીસતી વખતે કાળી ન પડી જાય. તો અહીં તમે જોઈ શકો છો એકદમ ફાઇન પ્યુરી થઈ ગઈ છે, ક્યાંય પણ દૂધીના ચંક્સ નથી રહ્યા. તો આ રીતે બીજો અડધો ટુકડો હતો એ પણ નાખી દીધો છે ને આ રીતે આપણે એની પેસ્ટ બનાવી લીધી છે. હવે જે વાસણમાં આપણે લોટ બાંધવાનો હોય ને એની અંદર આપણે આ દૂધીની પેસ્ટ નાખી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલા તલ, 4થી 5 ટેબલ સ્પૂન જેટલી બારીક સમારેલી કોથમીર નાખીશું, હાફ ટીસ્પૂન જેટલું મરી નાખીશું, 1 ટીસ્પૂન જેટલું મરચું પાવડર અને હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખીશું. તો જો મરચું અને હળદર ન ખાતા તો તમે અહીંયા સ્કીપ પણ કરી શકો છો, પણ મરી પાવડર અચૂકથી ઉમેરજો જેથી વાઈ ન કરે. સાથે 1 ટીસ્પૂન જેટલું આખું જીરું અને અડધા લીંબુનો રસ ફરી પાછું નીચોવીશું. 1 ટીસ્પૂન જેટલું મેં મીઠું નાખ્યું છે સિંધવ, અને મોણ માટે 2 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ નાખ્યું છે. એ બધી વસ્તુને પહેલાં મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો દૂધીની એકદમ ફાઇન પેસ્ટ બની છે, ક્યાંય પણ ચંક્સ નથી, નથી મરચાંના કે નથી આદુના, જેથી થેપલા વણતી વખતે આપણે આડા ના આવે. હવે અમે આ રીતનો માર્કેટમાં મિક્સ ફરાળી લોટ મળે છે એનો ઉપયોગ કર્યો છે. જો તમારે ત્યાં ન મળતો હોય તો તમે સિંગોડાના લોટનો ઉપયોગ કરી શકો છો, રાજગરાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે આપણે થોડું થોડું કરીને લોટ નાખતા જશું. તો અત્યારે 1 કપ જેટલો મેં લોટ નાખ્યો છે. હવે આ લોટ છે ને એ તમારો જે નોર્મલી લોટ બાંધતો હોય ને એના કરતાં થોડોક ઢીલો જ બંધાશે, કારણ કે આનામાં આપણે દૂધીના રસનો જ ઉપયોગ કર્યો છે, પાણીનો ઉપયોગ નથી કર્યો. તો અત્યારે આ લોટ ઢીલો છે એટલે ફરી પાછો હું આ રીતે 1 કપ જેટલો મેં બીજો લોટ લીધો છે અને એ હું નાખીશ. તો આ રીતે થોડું થોડું કરીને દૂધીના રસ અકોર્ડિંગ આપણે અહીંયા લોટ ઉમેરવાનો છે. તો તમે જેવા વણી શકો એ પ્રમાણે ઢીલો લોટ રાખવાનો તમારે. તો અહીંયા ટોટલ આપણે 1-2 કપ જેટલો લોટ લીધો છે અને સાથે આ 2 ટેબલ સ્પૂન જેટલો હું રાજગરાનો લોટ નાખી રહી છું. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અને હવે આપણે આ રીતનો લોટ ગૂંથી લેશું અને છેલ્લે તેલ લગાડી અને આને મસળી લેશું. તો આ લોટને આપણે રેસ્ટ નથી આપવાનો, કારણ કે દૂધીનો રસ ઉમેરેલો છે ને તો એ વધુ ઢીલો થઈ જશે. તો આપણે ફટાફટ એના થેપલા વણીશું જ. તો ફરાળી લોટમાં લુવાને રગદોડીને તમને જાડા કે ઝીણા જે રીતના પસંદ હોય એ રીતે વણવાના. તો હું અહીંયા ઝીણા જ વણી રહી છું, કારણ કે જાડા વણશો તો એ ખાધા પછી ચવળ લાગે છે અને બહુ ઝીણા વળી નાખશો ને તો એ પણ ચવળ બનશે. તો આવી રીતે આપણે ના તો બહુ જાડા ના તો બહુ ઝીણા એવી રીતે વણીશું. તો જોઈ શકો છો થેપલાની થિકનેસ કંઈક આ રીતની હોવી જોઈએ. હવે તમે ઈચ્છો તો 5થી 6 થેપલા પહેલાં વણી લેવાના અને પછી એને શેકી શકો છો. તો તવો ગરમ કરી લીધો છે, એના ઉપર આપણે આ થેપલું નાખી દઈશું. હવે નીચેથી થોડાક હલકા સ્પોટ આવે ને એટલે આપણે એને ટર્ન કરીશું. હાઈ ફ્લેમ ઉપર જ આપણે અહીંયા થેપલાને શેકવાના છે. જો વધારે સમય તવા ઉપર થેપલા રહેશે ને તો પણ એ ચવળ થઈ જતા હોય છે. તો અહીં તમે જોઈ શકો છો કે નીચેથી વ્હાઇટ સ્પોટ આવે ને એટલે મેં ફ્લિપ કરી દીધું છે. હવે તમને ઘી કે તેલ જે પસંદ હોય ને એ લગાડવું. તો કિનારીએથી અંદર તરફ તેલ લગાડવાનું, કારણ કે ચવળ જે થેપલા થતા હોય છે ને કિનારીએથી થતા હોય છે. તો આવી રીતે તેલ લગાડીને પછી ફ્લિપ કરી દઈશું અને કિનારીએ બાકી ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે કિનારીએથી જ થેપલા સુકાઈ જતા હોય છે, ચવળ થઈ જતા હોય છે, વચ્ચે તો એ સોફ્ટ જ પડ્યા હોય છે. તો બંને સાઈડ બદામી રંગ આવે ત્યાં સુધી આપણે શેકી લીધું છે ને એકદમ હલકા હાથે આપણે શેકવાનું છે, બહુ દબાવી દબાવીને પણ આપણે નહીં શેકીએ. અને શેકાયા બાદ સીધું આ રીતે કેસરોલમાં જ મૂકતા જવાનું છે, એટલે તમારા થેપલા સુકાશે પણ નહીં અને પરિણામે એ ચવળ પણ નહીં બને ને કોરા પણ નહીં લાગે. તો અહીં તમે જોઈ શકો છો રૂ જેવા સોફ્ટ થેપલા આપણા તૈયાર થયા છે. આ મોંમાં મૂકશો ને તે ભેગા ઓગળી જશે, એટલે કે ગળાથી સીધા સડસડાટ ઉતરી જાય એવા તૈયાર થશે. ઘરમાં વડીલ હશે ને એ પણ ખાઈ શકશે. જો ખાલી ફક્ત બે આંગળીની મદદથી, ટેરવાની મદદથી જ એ તૂટી રહ્યા છે. તો તમે વિચારી શકો છો કેટલા સોફ્ટ થેપલા આપણા તૈયાર થયા હશે. માટે એક મીડિયમ સાઇઝનું બટેટું લેશું, જેને છાલ ઉતારીને આવી રીતે મિક્સર જારમાં રફલી ટુકડાઓમાં કટ કરી લેશું. હવે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો અને 3 લીલા મરચાં લીધા છે. તીખાસનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીશું અને સિંધવ મીઠું નાખીશું. તો 1 ચમચી મેં મીઠું નાખ્યું છે ને હવે આને એકદમ સ્મૂથ પેસ્ટમાં આપણે પીસી લેવાનું છે, એટલે ક્યાંય પણ આવી રીતે એનામાં લમ્સ ન રહેવા જોઈએ, એના પીસીસ ન રહેવા જોઈએ. હવે ફરી પાછું આપણે મિક્સર જાર લીધું છે, જેમાં 1 કપ જેટલો આપણે મોરૈયો લેશું.
અને 1/4 કપ જેટલા આપણે સાબુદાણા લઈશું અને આને આપણે પીસી લઈશું. હવે ઘરે જ્યારે આપણે પાવડર બનાવીશું તો આવી રીતે અધકચરું તૈયાર થાય છે. તો હવે આપણે જે બટેટાની પેસ્ટ બનાવી તેની અંદર નાખી દઈશું. સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે જે કપની મદદથી આપણે મોરૈયો લીધો હતો ને એ જ કપની મદદથી અહીં આપણે ખાટી છાશ લઈશું. ખાટી છાશ લેવાથી એનામાં ફ્લેવર સરસ આવે છે. તો થોડું થોડું કરીને આપણે નાખતા જશું ને આવી રીતે મિક્સ કરતા જશું. તો અત્યારે આપણે 1 કપ જેટલી આખી છાશ નાખી દીધી છે. હવે સાબુદાણાની મોરૈયાની તાસીર એવી છે કે બધું એ શોષી લેશે. તો તમે જોઈ શકો છો થીક થઈ ગયું છે. ફરી પાછું આપણે 1/4 કપ જેટલું એટલે કે સાબુદાણાના ભાગની ફરી પાછી છાશ નાખી છે અને આને પલળવા દેવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આનું ટેક્સચર તમે જોઈ શકો છો જાડું છે. તો 20 મિનિટ સુધી આપણે સાઈડમાં મૂકી દઈશું. જો એનામાંથી આપણે ઢોકળા બનાવત ને તો એ જાડા થાત અને ચવડ થાત. તો 20 મિનિટ સુધી રેસ્ટ આપ્યા બાદ તમે જોઈ શકો છો બંને વસ્તુ સરસ ફૂલી ગઈ છે. તો હવે જે વચ્ચેનું મિક્સર જાર આવે છે ને એની અંદર આપણે ટ્રાન્સફર કરી લઈશું. એક લાઈવ ઢોકળા છે એનું ટેક્સચર સ્મૂધ હોય છે, લીસું હોય છે. તમે એમને પણ પીસી શકો છો, પણ સોજીના ઢોકળા જેવો તૈયાર થશે. હવે ખાતી વખતે ગળામાં ડચુરો ન વળે ને એટલે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખ્યું છે અને 1 લીંબુનો રસ નાખીશું. આ અચૂકથી નાખજો, આનાથી ઢોકળા છે ખૂબ જ સોફ્ટ તૈયાર થશે. હવે મિક્સર જારમાં આપણે એને પીશું ને તો આમાં એરેશનની ક્રિયા થઈ, એના કારણે તમે જોઈ શકો છો કેટલા બધા એર બબલ્સ ક્રિએટ થયા છે. આના કારણે આપણા ઢોકળા છે ને ખૂબ જ સોફ્ટ તૈયાર થશે. તો આ રીતની કન્સિસ્ટન્સીનું આપણું બેટર હોવું જોઈએ. હવે હાફ ટીસ્પૂન જેટલી મેં હળદર નાખી છે. તમારા ઘરમાં ન ખવાતી હોય તો તમે સ્કીપ કરી શકો છો. સાથે 3થી 4 ટેબલ સ્પૂન જેટલી બારીક સમારેલી આપણે કોથમીર નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં સારી રીતે બધું ફેટાઈ ગયું છે. તો હવે એક થાળી જેટલું હું બીજા બાઉલની અંદર બેટરને કાઢી લઈશ. અહીં બધેમાં આપણે સોડા કે ઈનો નથી નાખવાનું. તો 5 કળશી જેટલું મેં બેટર લીધું છે અને હાફ ટીસ્પૂનથી થોડો ઓછો આપણે ઈનો નાખીશું. ઈનો ન હોય તો તમે સોડાનો ઉપયોગ કરી શકો છો. સારી રીતે ફેટી લઈશું અને 30 સેકન્ડ સુધી રહેવા દેશું. 30 સેકન્ડ બાદ આપણે આને થાળીની અંદર ટ્રાન્સફર કરી લઈશું. તો તેલથી પહેલેથી જ મેં ગ્રીસ કરીને રાખી હતી. 30 સેકન્ડ રેસ્ટ આપવાથી ઢોકળા ઉપર છે લાલ સ્પોટ પડતા નથી, કારણ કે આપણે હળદર ઉમેરેલી છે. હવે ઉપરથી સારા દેખાવા માટે મેં મરચું પાવડર સ્પ્રિંકલ કર્યું છે. તમે આ મરી પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. જો હળદરને મરચું ન ખાતા હોય તો સ્કીપ કરવાનું. હવે સ્ટીમર ગરમ થઈ ગયું છે તો આને 20 મિનિટ સુધી આપણે સ્ટીમ કરી લઈશું. તો 20 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઢોકળા પ્રોપર આપણા રંધાઈ ગયા છે અને બાજુમાંથી જોઈ શકો છો ક્લોઝ લુકમાં કે કેટલા જાળીદાર બન્યા છે. ઉપરથી કેટલી જાળી પડી છે તો અંદરથી કેટલી સરસ જાળી પડી હશે. હવે આને નીચે ઉતારીને ઉપરથી 1 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખીશું અને આવી રીતે સ્પ્રેડ કરી દઈશું, જેથી ઉપરથી ડ્રાય ન થઈ જાય. તો લાઈવ ઢોકળા હોય છે એ ગરમ ગરમ ખાવાની જ મજા આવતી હોય છે. તો હવે મનપસંદ ટુકડાઓમાં આપણે આને કટ કરી લઈશું. તો અહીં આપણા ઢોકળા કટ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે લાઈવ ઢોકળા એ પાતળા હોય છે અને જાળીદાર. જેવા લાઈવ ઢોકળા મળે છે એવા જ આપણા ફરાળી લાઈવ ઢોકળા તૈયાર થયા છે. મોંમાં મૂકશો એટલે ગળાથી સીધા સડસડાટ નીચે ઉતરી જાય એવા સોફ્ટ તૈયાર થયા છે. નાનાથી લઈ મોટા સૌ કોઈને ભાવે તેવા ઢોકળા છે. તો એકવાર અચૂકથી બનાવજો. હવે આની સાથે ખવાતી આપણે એક સ્પેશિયલ ચટણી બનાવેલી, અચૂકથી બનાવજો આ ચટણી.
એક મુઠ્ઠી ભરીને આપણે ડાળી સાથે કોથમીર લીધી છે. સાથે આપણે 8થી 10 મીઠા લીમડાના પાન નાખીશું, આદુનો ટુકડો નાખીશું અને 3 તીખા મરચાં લીધા છે. તીખાસ, ઘડપણ અને ખટાશ થોડાક ચડિયાતા નાખજો એટલે ચટણી ખૂબ જ સ્વાદિષ્ટ તૈયાર થશે. હાફ ટીસ્પૂન જેટલું જીરું ને હાફ ટીસ્પૂન જેટલું આપણે સંચળ પાવડર નાખ્યું છે. હવે એક લીંબુનો રસ નાખીશું, સાથે 1 ટેબલ સ્પૂન જેટલી આપણે આની અંદર ખાંડ નાખીશું. તો ખટાશ, ગળપણ અને તીખાશ થોડાક ચડિયાતા રાખશું ને એટલે આ ચટણી ખૂબ જ સરસ તૈયાર થશે. સાથે જે ઢોકળા બનાવીને રાખ્યા છે એના 4 પીસ મેં નાખ્યા છે, અહીંયા બાઇન્ડિંગનું કામ કરશે. સાથે બરફનો ટુકડો અને 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીશું, ઠંડુ પાણી નાખજો અને પીસી લેશું. તો જોઈ શકો છો કેટલી સરસ આપણી આ ફરાળી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને તમે જો ઢોકળા નાખ્યા હોય તો 3થી 4 દિવસ સુધી ખાઈ શકો છો. ઢોકળા નહીં નાખો ને એની જગ્યાએ સિંગ અથવા ટોપરાનું ખમણ પણ નાખી શકો છો. આજની આ રેસીપી બનાવવા માટે ખાંડણીની અંદર 2 તીખા મરચાં, 1 ઇંચ જેટલા આદુના ટુકડાને આવી રીતે ખાંડીને લેવાનું છે. હવે આની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલું કાચું જીરું નાખીશું, હાફ ટીસ્પૂન જેટલા આખા મરી નાખીશું. આમાંથી કાંઈ પણ વસ્તુ જો તમે ન ખાતા હો તો એને સ્કીપ કરી લેવાનું. સાથે 4થી 5 ટેબલ સ્પૂન જેટલી કોથમીર નાખીને એને પણ ખાંડી લેવાનું છે. ટૂંકમાં આપણે આ રીતનું અધકચરું પીસવાનું છે. અહીં મિક્સરમાં જો તમે પીસશો ને તો એકદમ ફાઇન થઈ જશે. તો આપણે એવું નહીં જોઈએ, આપણે આવી રીતે અધકચરું જોઈશે, જેનો ફ્લેવર છે ને ખૂબ જ સરસ આવે છે. તો આ આપણી પેસ્ટ તૈયાર છે, જેને સાઈડમાં મૂકી દઈશું. હવે એક ત્રાસની અંદર 1 કપ જેટલો આપણે મિક્સ ફરાળી લોટ લીધો છે. તો માર્કેટમાં આ રીતનો મિક્સ ફરાળી લોટ મળે છે. હવે આનો ફ્લેવર વધારવા માટે 2 ટેબલ સ્પૂન જેટલો આપણે આની અંદર રાજગરાના લોટનો ઉપયોગ કર્યો છે. સાથે આની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલું સંચળ પાવડર નાખીશું. હવે મીઠું ખાતા તો તમે મીઠું નાખી દેવાનું. જે ખાંડેલી પેસ્ટ આપણે તૈયાર કરીને રાખી છે એ બધી નાખી દઈશું. તીખાસનું પ્રમાણ પણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. આટલી ક્વોન્ટિટીમાંથી 2 વ્યક્તિ માટે તૈયાર થઈ જાય એટલી વાનગી તૈયાર થશે. હવે અમારે અહીંયા હળદર ખવાય છે એટલે મેં હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખી છે, પણ જો તમારે ત્યાં હળદર ન ખવાતી તો તમે એને સ્કીપ કરી શકો છો. હવે જો તમને ચટપટું અને ગળપણવાળું ટેસ્ટ પસંદ હોય તો આ સમયે 1 ચમચી જેટલી ખાંડનો પાવડર કે ખાંડ અને સાથે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હું એને સ્કીપ કરી રહી છું, હું તીખાસ લેવલ ઉપર બનાવી રહી છું. 1 ટેબલ સ્પૂન જેટલું મોણ માટે તેલ નાખીને સાથે મિક્સ કરી લઈશું. હવે અમે એક મીડિયમ સાઇઝનું બાફેલું બટેટું લીધું છે, તો એ બટેટું આપણે નાખી દઈશું. અહીં આપણે લોટ બાંધતી વખતે જેટલું જરૂરિયાત પડે એ પ્રમાણે બટેટાનો ઉપયોગ કરવાનો છે. પાણીનો આપણે ઉપયોગ નહીં કરીએ, બાફેલા બટેટાથી જ આપણે લોટ બાંધવાનો છે. તો આવી રીતે એક બટેટું લીધું છે, સાથે મિક્સ કરીને આવી રીતે ગૂંથીને જોઈ લેશું. જો જરૂરિયાત લાગે તો પછી બીજું બટેટું નાખવાનું, અધરવાઇઝ તમારું એક બટેટામાં જ કામ થઈ જાય છે. બટેટામાં મોઇશ્ચરનું પ્રમાણ કેટલું છે એના ઉપર ડિપેન્ડ કરે છે. છેલ્લે 1 ચમચી જેટલું તેલ નાખીને લોટને સારી રીતે મસળી દઈશું. હવે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું. હવે એક બાઉલની અંદર 1 કપ જેટલું ઘાટું દહીં લેવાનું છે. આ દહીં ખાટું ન હોય ને એવી પસંદગી કરવાની, જેથી આરામથી ખાઈ શકો. આ થાળી એવી સરસ તૈયાર થાય છે કે નાનાથી લઈ મોટા સૌ કોઈ ખાઈ શકે છે અને મન પણ ભરાશે અને પેટ પણ. વાત વાતમાં અહીં દહીં આપણું સરસ ફેટાઈ ગયું છે. તો આનો ફ્લેવર વધારવા માટે હાફ ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર નાખીશું, હાફ ટીસ્પૂન જેટલું આપણે સંચળ પાવડર નાખીશું. સાથે આની અંદર એકવાર મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ખાંડનો પાવડર નાખીશું. આ બધા ટેસ્ટને બેલેન્સ કરશે. હવે જો તમને ગળ્યું પસંદ ન હોય તો તમે આ સમયે આને સ્કીપ કરી શકો છો. સારી રીતે ફેટી લીધા બાદ અહીં વઘારિયાની અંદર 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ મેં ગરમ કરી લીધું છે. હવે આની અંદર મીઠા લીમડાના પાન નાખીશું. તીખાસ માટે મેં એક તીખું મરચું ઉપયોગ કર્યો છે. તીખાસનું પ્રમાણ પણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. સાથે હાફ ટીસ્પૂન જેટલું કાચું જીરું નાખીશું અને આ વઘારને આ દહીંની અંદર નાખી દઈશું અને વઘાર રેડી દીધા બાદ આને તમારે ફ્રીજમાં રાખી દેવાનું. તો ઠંડા દહીં સાથે આ વાનગી ખૂબ જ સરસ લાગે છે. અહીં લોટ એટલે આમાં સરસ રેસ્ટ લઈ લીધો છે. તો સેજ તેલવાળો હાથ કરીને મસળી લેશું અને આનામાંથી આપણે લુવા કરી લેશું. તો આટલામાંથી લગભગ આપણા 10 નંગ જેટલા લુવા તૈયાર થાય છે. હવે ફરાળી લોટમાં લુવાને રગદોડીને આવી રીતે આપણે અહીંયા વણી લેવાના છે. તો અહીં ઝીણું કે જાડું તમને જેવા પસંદ હોય ને એ પ્રમાણે વણી શકો છો. મેં અહીંયા ના તો બહુ જાડા ના તો બહુ ઝીણા એવા વણ્યા છે, જેથી આપણે આરામથી ખાઈ શકીએ. આને તમે ફરાળી આલુ પરોઠા પણ કહી શકો, ફરાળી થેપલા પણ કહી શકો છો અને ખૂબ જ ટેસ્ટી બને છે. જો આ રીતે એક વાર ન બનાવ્યો તો એકવાર જરૂરથી બનાવજો. તો હું પહેલાં બધા જ આવી રીતે પરાઠાને વણીને રાખી દઉં છું ને ત્યારબાદ એને શેકી લઉં છું. તો તવો ગરમ થઈ ગયો છે. હવે એક બાજુથી આવી રીતે સ્પોટ આવવા લાગે ને આવી રીતે બબલ્સ આવે એટલે આપણે એને ફ્લિપ કરી દઈશું. તો નીચેથી સરસ શેકાઈ ગયું છે. હવે જો ઘીમાં પસંદ હોય તો ઘી લગાડવાનું, મેં અત્યારે તેલ લગાડ્યો છે. તેલ લગાડી લઈશું અને નીચેથી બરોબર શેકાઈ જાય એટલે આપણે એને ફ્લિપ કરીશું. તો અહીં તમે જોઈ શકો છો કે સરસ મજાની બદામી ભાત આવી ગઈ છે. હવે બીજી તરફથી પણ આપણે તેલ લગાડી લઈશું અને એને શેકી લઈશું. તો તૈયાર છે આપણા ફરાળી આલુ પરાઠા. સાથે આ જે આપણે દહીં બનાવીને રાખ્યું છે ઠંડુ ઠંડુ એ તો છે ને એકદમ જબરદસ્ત થાળી, હલકી પણ છે, પેટ પણ ભરાશે અને મન પણ ભરાશે. હવે સૂકું મરચું અમારે અહીંયા ખવાય છે એટલે મેં ઉપરથી સ્પ્રિંકલ કર્યું છે. સાથે શેકેલા જીરાનો પાવડર પણ દહીં ઉપર સ્પ્રિંકલ કરેલો છે. તમારામાં આમાંથી કાંઈ પણ જે વાનગી ન ખવાતી હોય તમે એને સ્કીપ કરી શકો છો. તો તૈયાર છે આપણી ફરાળી થાળી. આજની આ રેસીપી તમને કેવી લાગી તમારો અનુભવ શેર કરવાનું ભૂલતા નહીં.